ના કાર્યક્રમમાં આજે ડીસા પારકર યુવક મંડળ દ્વારા આયોજિત પીપીએલ 7માં અમદાવાદ મહાજનના પ્રમુખ શ્રી જસવંતભાઈ તન્ના આજે આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. આ આયોજન વિશે આપણે એમના મુખે બે શબ્દો સાંભળીશું. આદરણીય જસવંતભાઈ તન્ના.
Thank you Naresh. Parkar યોગ મંડળ ડીસા, ખૂબ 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 અભિનંદન એમ. બહુ સુંદર મજાનું આયોજન પીપીએલ 1થી 5 અમદાવાદ ખાતે યોજાઈ અને છઠ્ઠી અને સાતમી પીપીએલ ડીસા ખાતે જે ખૂબ સુંદર મજાનું આયોજન પારકર યોગ મંડળ ડીસા દ્વારા થયું છે. બહુ જ બહેતરીન આયોજન. આવા સુંદર મજાના આયોજન માટે પારકર યોગ મંડળ ડીસાને ખૂબ ખૂબ અભિનંદન. ભાગ લઈ રહેલા ખેલાડીઓમાં એક ભાતૃભાવની ભાવના પેદા થાય, યુવકો એકબીજા સાથે ઓળખાણમાં આવે, પરિચયમાં આવે, એના માટેનું એક સુંદર મજાનું પ્લેટફોર્મ છે. એના માટે ભાગ લઈ રહેલા ક્રિકેટરોને ખૂબ ખૂબ અભિનંદન. દરેક કાર્યક્રમમાં સૌજન્ય સિવાય કામ શક્ય નથી, તો પીપીએલ 7ના જે સૌજન્યદાતાઓ છે એમનો પણ આ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રેક્ષકોની પણ જરૂર છે. જ્ઞાતિજનો તરફથી ખૂબ સુંદર મજાનું પ્રોત્સાહન મળી રહે છે. એના માટે પ્રેક્ષકગણનો, જ્ઞાતિજનોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય જલારામ, જય ગૌ માતા. ખૂબ ખૂબ અભિનંદન.